નમસ્કાર મિત્રો, દરેક મનુષ્યના જીવનમાં આ 21 બને છે ગરીબીનું કારણ. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમારા ઘરમાં બરકત નથી થઈ રહી, ધન ટકતું નથી, તો સમજી લેજો કે કંઈક એવું અદૃશ્ય રૂપથી તમારા સમૃદ્ધિને રોકી રહ્યું છે. દરેક મનુષ્ય ઈચ્છે છે કે તેનું જીવન આગળ વધે તરફથી દરેક ઘરને સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેના જીવનનો ભાગ બને. જો કોઈ વ્યક્તિ પૂરું મન લગાવીને મહેનત કરે છે તો તે દરિદ્રતા તેના ઘરનો પીછો નથી છોડતી. તો સમજો ત્યાં કોઈ એવું કારણ કે કોઈ સૂક્ષ્મ ઉર્જા છે જેમાં બાધા બની રહી છે. જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર અનુસાર અમુક એવા કાર્યો અને આદતો હોય છે જે તમે ઘરમાં દરિદ્રતા અને આમંત્રિત કરે છે. ભલે તમે ગમે તેટલી પૂજાપાઠ કરો, પરંતુ જો કોઈ આ 25 ભૂલો તમારા જીવનમાં છે તો માતા લક્ષ્મીના આશીર્વાદ ક્યારેય પ્રાપ્ત થતા નથી. આપણે સનાતન ધર્મમાં લક્ષ્મીને ધન અને વૈભવની અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે. જ્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં દરિદ્રતા ઘરની આસપાસ પણ ફરતી નથી. પરંતુ જો મા લક્ષ્મી રુષ્ટ થઈ જાય તો સમૃદ્ધિ વ્યક્તિ પણ ખાલી હાથ બની જાય છે. અને મા લક્ષ્મી ત્યાં જ રુષ્ટ થાય છે જ્યાં આપણે જાણતા જાણતા અમુક એવા કાર્ય કરી બેસીએ છીએ કે જે માતા લક્ષ્મીને પસંદ નથી. અમુક આદતો આપણને વિરાસતમાં મળે છે અને અમુક આપણે જાતે બનાવી લઈએ છીએ, પરંતુ આ બધી આદતો આપણે સમૃદ્ધિના માર્ગમાં બાધા બની જાય છે. આજના આ વિડીયોના માધ્યમથી તમને જણાવીશું એવા 21 કારણો જે તમારા ઘરમાં દરિદ્રતાનું કારણ બને છે. પરંતુ જે પહેલાં જો તમે પણ ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા પરિવાર પર રહે તો આજના વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધાથી જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. કારણ કે જ્યારે શ્રદ્ધાથી મા લક્ષ્મીનું નામ લેવામાં આવે છે ત્યાં સૌભાગ્યના દ્વાર સ્વયં ખુલી જાય છે. તો ચાલો શરૂ કરીએ આજના આ વિડીયો. નંબર 1, સ્નાન કરતા સમયે પેશાબ કરો. જો તમારે પણ અજ્ઞાનતા વંશ અને તમારા લાપરવાહીના કારણે સ્નાન ઘરમાં એટલે કે નાહવાની જગ્યાએ મૂત્ર ત્યાગ કરો છો તો આ કોઈ નાની વાત નથી. આ એક એવું કામ છે જેમાં લક્ષ્મીની કૃપાને તમારા જીવનમાંથી દૂર કરી શકો છો. સ્નાનનું સ્થાન આપણા શરીર અને આત્માની શુદ્ધિનું કેન્દ્ર હોય છે. આ એ જગ્યા હોય છે જ્યાં આપણે દિવસભરની નકારાત્મક ઉર્જાને ધોઈએ છીએ અને જો આ પવિત્ર સ્થાનને અશુદ્ધ કરીને દેવોમાં આવે તો વિચારો કે ત્યાં પવિત્રતાની દેવી, ધનની અધિષ્ઠાત્રી માતા લક્ષ્મી દેવી કેવી રીતે વાસ કરે? આ એક એવો દોષ છે જેને વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર બંનેમાં ગંભીર રૂપથી અમંગલકારી માનવામાં આવે છે. તમે જાણતા અજાણતા આ ભૂલ કરી હોય તો આજે જ સંકલ્પ કરી લેજો કે આ આદતને છોડી દઈશ અને માતા લક્ષ્મીની ક્ષમા માંગી લેજો. નંબર 2, દાંતથી નખ કાપવા. જે લોકો પોતાના દાંતથી નખ કાપે છે તે નથી જાણતા કે આદત માત્ર અશુદ્ધતા નથી લાગતી, પરંતુ ગરીબી અને અંધકાર તરફ ધીમે ધીમે તમને આગળ વધારે છે. જ્યોતિષશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર અનુસાર નફો કે દાંતનો કાપવાથી અત્યંત અશુભ માનવામાં આવે છે. આ આદત વ્યક્તિની માનસિકતા, સ્થિરતા અને આત્મનિયંત્રણ પણ કમજોર કરે છે અને જ્યાં નિયંત્રણતા ના હોય ત્યાં માં લક્ષ્મીનો વાસ કેવી રીતે થશે? આવા કામ ધીમે ધીમે ધનની હાનિ, અસ્થિરતા અને વ્યાપાર અને નોકરીમાં રૂકાવટનું કારણ બની જાય છે. આ નાનકડી ભૂલ જીવનમાં મોટી બરકતને આવવાથી રોકી દે છે. નખ હંમેશા કોઈ ઉચિત યંત્ર જેમ કે નેલ કટરથી કાપવા જોઈએ. અને સમય પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. શુક્રવાર એટલે કે માતા લક્ષ્મીનો પ્રિય દિવસ હોય છે, તેથી આ દિવસ નખ કાપવા શુભ અને ફળદાયક માનવામાં આવે છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં માતા લક્ષ્મીનો વાસ થાય તો તમારા આદતોમાં શુદ્ધતા લાવવી જોઈએ, કારણ કે જ્યાં શુદ્ધતા હોય છે ત્યાં સમૃદ્ધિ થાય છે, નિવાસ હોય છે. નંબર 3, તૂટી ગયેલા ચપ્પલને ઘરમાં રાખવી. જો તમારા ઘરની અંદર તૂટી ગયેલી ચપ્પલ રાખેલી છે તો તેના કારણે પણ ગરીબી આવે છે. તેથી તમારા ઘરની અંદર તૂટી ગયેલા ચપ્પલોને ન રાખવી જોઈએ અને જો રાખેલી હોય તો તેને ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. તૂટેલી ચપ્પલ ઘરમાં રાખવાથી માતા લક્ષ્મીના રાજ થઈ જાય છે અને તમારા ઘરની ગરીબી આવે છે. નંબર 4, સ્મશાન ભૂમિકા જોરથી હસવું. જો કોઈ વ્યક્તિ સ્મશાનમાં જોરથી હસે તો 100 ગણું પાપ બરાબર હોય છે. એવું માનવામાં આવે છે કે સ્મશાનમાં હસવાથી તે સ્મશાનના પરિવારનું અપમાન થાય છે. જે પરિવાર શોકમાં ડૂબેલો હોય છે, આવી જગ્યા પર જોરથી હસવાથી વ્યક્તિને દરિદ્રતા અને ગરીબી ઘેરી લે છે. નંબર 5, ઘણા લોકો જાણતા અજાણતા વૃક્ષ નીચે પેશાબ કરવા લાગી જાય છે, પરંતુ આમ કરવું બિલકુલ ખોટું માનવામાં આવે છે. ખાસ કરીને પીપળો, વડ, લીમડો અને આસોપાલવ જેવા વૃક્ષની નીચે મળમૂત્ર ત્યાગ કરવો અથવા ગંદકી ફેલાવવી બિલકુલ યોગ્ય હોતી નથી, કારણ કે માનવામાં આવે છે કે આ વૃક્ષોમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે અને ત્યાં ગંદકી કરવાથી ના તો માત્ર પર્યાવરણને નુકસાન થાય છે, પરંતુ આમ કરવાથી વ્યક્તિની આર્થિક સ્થિતિ પર ખરાબ અસર પડી શકે છે. એવી માન્યતા છે કે આ કારણ વ્યક્તિને ધીમે ધીમે ગરીબીમાં ફસાવવા લાગે છે. તેથી આ વૃક્ષનું આપણે હંમેશા સન્માન કરવું જોઈએ અને તેમની સફાઈનું ધ્યાન રાખવું જોઈએ. નંબર 6, ડાબા પગથી પેન્ટ પહેરવું જોઈએ નહીં. આવું કરવાથી રાહુ અને કેતુ અશુભ ફળ પ્રદાન કરવામાં આવે છે. જમણા પગમાં કાળો દોરો બાંધવાથી બંને ગ્રહોને દુષ્ટ પ્રભાવ ઓછો થવા લાગે છે. ડાબા પગથી પેન્ટ પહેરવાથી ઘરમાં દરિદ્રતા આવવાની સંભાવના હોય છે. નંબર 7, ઘરમાં કચરો અને ભંગાર વસ્તુઓ રાખવી. કહેવામાં આવે છે કે ઘરમાં ગંદકી હોય તો લક્ષ્મી નારાજ થઈ જાય છે અને આવા ઘરમાં હંમેશા પૈસાની તંગી બની રહે છે. જો ઘરમાં કચરો, ભંગાર વગેરે રાખેલું હોય તો તેમાં માત્ર માહોલ ખરાબ કરે છે, પરંતુ ગરીબી અને નકારાત્મક ઉર્જાને પણ આમંત્રિત કરે છે. તેથી ઘરમાં હંમેશા સાફ અને સ્વચ્છ રાખવું જોઈએ. ખાસ કરીને સવારના સમયે સાવરણી લગાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. નિત્ય રૂપથી ઘરની સાફ સફાઈ કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા આવે છે. નંબર 8, રસોઈની ઘરની પાસે પેશાબ કરવું. મિત્રો, રસોઈ ઘરને ખૂબ જ પવિત્ર જગ્યા માનવામાં આવે છે. તેથી ભૂલથી પણ રસોઈની આસપાસ પેશાબ ન કરવા જોઈએ. માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં ગરીબી આવે છે. નંબર 9, ગંદા બિસ્તર, ગંદા પલંગ પર સૂઈ જવું તે તમારા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે, પરંતુ આમ કરવાથી તમારા ઘરમાં ગરીબી અને નકારાત્મકતા પણ આવે છે. તેથી તમારા બેડ અથવા પલંગને હંમેશા સાફ અને સ્વચ્છ રાખવો ખૂબ જ જરૂરી છે. જો ગંદો હોય તો તેને સારી રીતે સાફ કરી લેવો જોઈએ. પલંગની ચાદર બદલી લેવી જોઈએ અને તેની જગ્યા પર સાફ અને સ્વચ્છ ચાદર પાથરી દેવી જોઈએ. આવું કરવાથી તમારા સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને ઘરનો માહોલ પણ સારો સુખદ બનેલો રહેશે. નંબર 10, ઘરમાં કરોળિયાના જાળા હોવા. જો ઘરમાં કરોળિયાના જાળા હોય તો ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરવા લાગે છે. તેથી ઘરમાં કરોળિયાના જાળા ન થવા દેવા જોઈએ. જો ઘરમાં કરોળિયાના જાળા થઈ હોય તો સમય રહેતા સાફ કરી લેવા જોઈએ. નંબર 11, જો તમારા ઘરમાં ગરીબી અથવા તો ધનની કમી થઈ રહી છે તો તેનું કારણ નથી પાણી ટપકતું હોય તે પણ હોઈ શકે છે. કહેવામાં આવે છે કે જે ઘરના નળ પાણી ટપકતું રહે છે ત્યાં ધન ટકતું નથી. તમારા ઘરમાં પણ નળમાંથી પાણી રહ્યું હોય તો તેને ત્યાં જ ઠીક કરાવી લેવો જોઈએ. નળને હંમેશા સારી રીતે બંધ કરવો જોઈએ. આવી નાની નાની વાતોનું ધ્યાન રાખવાથી ના તો માત્ર પાણીની બરબાદી અટકે છે, પરંતુ ઘરમાં પણ સકારાત્મક અને બરકત બની રહે છે. નંબર 12, વાસના અને ક્રોધથી યુક્ત રહેલો. જે વ્યક્તિ હંમેશા વાસના અને ક્રોધમય રહે છે તેના જીવનમાં તરફથી અટકવા લાગે છે. હંમેશા વાસનામાં રહેવાવાળા વ્યક્તિનું મન કામ વગેરેમાં લાગતું નથી. તેનાથી ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થવા લાગે છે. જે વ્યક્તિને જૂઠ હોય છે તેને હંમેશા કામ મળવાની સંભાવના ઓછી હોય છે. તેથી આવા વ્યક્તિને ધીમે ધીમે ગરીબ બની જાય છે. નંબર 13, શાસ્ત્રો અનુસાર મહિલાઓને વાળ હંમેશા બેસીને બાંધવા જોઈએ. ઊભા ઊભા વાળ બાંધવા અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં ગરીબી અને દરિદ્રતા આવવાની સંભાવના વધી જાય છે. તેથી મહિલાઓને જ્યારે પણ વાળ બાંધતા હોય ત્યારે શાંત મન અને બેસીને આ કામ કરવું જોઈએ. આ શુભ હોય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા બનાવેલી રાખે છે. નંબર 14, જે ઘરોની અંદર પૂજાપાઠ કરતા નથી આવતા તે ઘરોની અંદર ગરીબી આવે છે. મિત્રો, ઘરમાં એવા હોય છે કે જ્યાં પૂજાપાઠ કરવામાં આવતા નથી. આવી સ્થિતિમાં તેમની ઘરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ જાય છે. પૂજાપાઠના ઘરોની અંદર નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી જાય છે. તમે કોઈ પણ દેવી દેવતા અથવા તમારા ઈષ્ટદેવની પૂજા કરી શકો છો. જો નિત્ય રૂપથી તમે પૂજાપાઠ કરો છો તો તમારા જીવનની પરેશાનીઓ પણ ધીમે ધીમે દૂર થવા લાગે છે. નંબર 15, સંધ્યા સમયે સૂઈ જવું શુભ માનવામાં આવતું નથી. એવી માન્યતા છે કે આ સમયે ઘરમાં દીવો પ્રગટાવવો અને જાગતા રહીને માતા લક્ષ્મીને પ્રાર્થના કરવી જોઈએ. કહેવામાં વાય છે કે સંધ્યા સમયે માતા લક્ષ્મી દરેક ઘરમાં એકવાર જરૂર આવે છે. આ સમયને કોઈ સૂઈ ગયેલું હોય તો મા લક્ષ્મી નારાજ થઈ પાછા ફરી જાય છે અને આ કારણે ધીમે ધીમે ઘરમાં ગરીબી અને અશાંતિનો વાસ થઈ શકે છે. તેથી આ સમયે ઊંઘી જવું ન જોઈએ, પરંતુ પૂજાપાઠ કરીને ઘરના કામોમાં ધ્યાન આપવું વધારે શુભ હોય છે. નંબર 16, પુરુષોને 40 દિવસની વધારે વાળ ન રાખવા જોઈએ. લાંબા વાળ રાખવા અનેક પ્રકારની સમસ્યાઓનું કારણ બની શકે છે. ઘણીવાર આ વાળ જમતા સમયે આપણા શરીરમાં ચાલ્યા જાય છે, જેનાથી અનેક બીમારીઓ થઈ શકે છે. સગુણ શાસ્ત્રમાં પણ 40 દિવસથી વધારે વાળ રાખવા અશુભ માનવામાં આવે છે. તેથી સમયસર પણ વાળ કાપવા એ સ્વાસ્થ્ય માટે અને શુભ માનવામાં આવે છે.
નંબર 17. મિત્રો, ઘણા લોકો ઊંધા પડીને સૂઈ જવા આરામ મહેસૂસ કરે છે, પરંતુ તમને એ નથી ખબર કે આદત તેમના માટે ખૂબ જ નુકસાન સાબિત થઈ શકે છે. નંબર 18. રાત્રિના સમયે પીવાનું પાણી ખુલ્લું ન છોડવું જોઈએ. તમે હંમેશા ઢાંકીને રાખવું જોઈએ, તેથી તે સ્વસ્થ અને સુરક્ષિત રહે છે. નંબર 19. મીણબત્તી અથવા દીવાને ફૂંકી મારીને ઓલવવો. મિત્રો, તમને મોટા વડીલો પાસેથી જરૂર સાંભળ્યું હશે કે મીણબત્તી અથવા અગરબત્તીને ફૂંક મારીને ન બુઝાવવા જોઈએ. આમ કરવું અશુભ માનવામાં આવે છે. નંબર 20. ખોટા સમ ખાવા. મિત્રો, જૂઠા સમ અને જૂઠી કસમો ખાવી વ્યક્તિના જીવનમાં પરેશાનીઓ વધી શકે છે અને તમારા જીવનમાં અશાંતિ અને સમસ્યાઓ લાવી શકે છે. નંબર 21. રાત્રિના સમયે સાવરણી લાવવી અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં બરકત અને સુખ શાંતિ સમાપ્ત થઈ જાય છે. મિત્રો, અમુક મહિલાઓ લસણ અને ડુંગળીના હિંચકાને ચલાવવા સળગાવી દે છે, પરંતુ આવું કરવું યોગ્ય હોતું નથી. તેમની ઘરમાં અન્નની બરકત ઓછી થઈ જાય છે. જો તમારે ઘેરે કોઈ સાધુ અથવા ફકીર આવે તો તેને ક્યારેય અપમાનિત ન કરવા જોઈએ. આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી આવે છે. સાધુ અથવા તો કોઈ ભિક્ષુકને તમારી ક્ષમતા અનુસાર કંઈક ને કંઈક જરૂર આપવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ઘણી વખત કોઈ સિદ્ધ સાધુ જો તમારા ઘેરે આવે છે અને તેને તમે અપમાનિત કરો છો તો તે શ્રાપ પણ તમને લાગી શકે છે અને ઘરમાં ગરીબી આવી શકે છે. પ્રાચીન સમયમાં લોકો કહેતા હતા કે પગ એટલા જ ફેલાવવા જોઈએ જેટલી લાંબી ચાદર હોય, એટલે કે ખર્ચ પણ એટલો જ કરવો જોઈએ જેટલી તમારી આવક હોય. જો તમે તમારી આવક કરતાં વધારે ખર્ચ કરશો તો ધીમે ધીમે તમે ગરીબી તરફ આગળ વધશો અને આવી રીતે વ્યક્તિ પણ દેવામાં લાગે છે અને અંતમાં તે વ્યક્તિ હંમેશા માટે ગરીબ બની જાય છે. તેથી ખર્ચ પોતાની આવકના હિસાબથી જ સમર્પિત રાખવો જોઈએ. તેથી જીવનમાં આર્થિક તંગી અને સમસ્યાઓથી બચી શકાય. એક સારો માણસ ક્યારે પણ પોતાના માતા પિતાનું અપમાન નથી કરતો. જો તમે તમારા માતા પિતાનું અપમાન કરો છો તો આનાથી તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. તેથી હંમેશા માતા પિતાનું સન્માન કરવું જોઈએ. જો મિત્રો, આજનો વિડીયો તમને માહિતી પસંદ આવી હોય તો કલ્યાણ, જાગૃત અને આસ્થાને ધ્યાનમાં રાખીને આપી છે.
આ બધા ઉપાય વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક માન્યતા ઉપર આધારિત છે અને તેનું ફળ તમારી શ્રદ્ધા, નિમિત્ત અને વિશ્વાસ પર નિર્ભર કરે છે. અમે ક્યારેય પણ દાવો નથી કરતા કે ઉપાય કરવાથી ચમત્કાર થશે, પરંતુ હા, જ્યારે મનમાં સાચી શ્રદ્ધા હોય છે તો બ્રહ્માંડમાં પણ રસ્તો બની જાય છે. તો મિત્રો, આજની આ વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું હવે વિડીયો.